ચૂંટણીમાં અલ્પેશ ઠાકોરના પ્રચાર પ્રવાસની પત્રિકાઓ વહેંચાઈ છે. પાટણ લોકસભા પર અલ્પેશ ઠાકોરના પ્રવાસની પત્રિકાઓ વહેંચવામાં આવી છે. આવતીકાલે પાટણ લોકસભા વિસ્તારમાં અલ્પેશ ઠાકોરના પ્રવાસની પત્રિકાઓ વહેંચવામાં આવી છે. એક તરફ અલ્પેશના રાજીનામાની વાતને લઈને સ્થાનિક કાર્યકરો અવઢવમાં છે, ત્યારે આવતીકાલે અલ્પેશ ઠાકોર પ્રચારમાં આવશે કે કેમ એ વાતને લઈને કાર્યકરો અસમંજસમાં છે. આવતીકાલે બાસ્પા, દુધકા, મેમદાવાદ સહિતના ગામોમાં અલ્પેશનો કાર્યક્રમ છે. ગોતરકા, વારાઈ અને રાધનપુર શહેરમાં પણ આવતીકાલે અલ્પેશનો કાર્યક્રમ છે. તો અલ્પેશ ઠાકોરની એક તરફ રાજીનામાની અટકળો વહેતી થઈ છે, ત્યારે બીજી તરફ અલ્પેશ ઠાકોરનો પ્રચારનો કાર્યક્રમને લઈને પત્રિકાઓ વહેંચવામાં આવશે. આવતીકાલે અલ્પેશ પ્રચારમાં આવશે કે કેમ એ વાતને લઈને કાર્યકરોમાં પણ અસમંજસતા ફેલાઈ છે. તો એક તરફ ગઈકાલ રાતથી જ અલ્પેશ ઠાકોર કોંગ્રેસ સાથે છેડો ફાડી શકે તે પ્રકારની અટકળો વહેતી થઈ, ત્યારે આવતીકાલે બાસ્પા, દુધકા, મેમદાવાદ જેવા ગામોમાં અલ્પેશ ઠાકોર કોંગ્રેસના પ્રચાર અર્થે પહોંચશે તેવી પત્રિકાઓ પણ વહેંચવામાં આવી છે. ત્યારે વારાઈ, રાધનપુર શહેરમાં પણ આવતીકાલે અલ્પેશ ઠાકોરના પ્રચારની પત્રિકાઓ વહેંચવામાં આવી છે. ત્યારે લોકસભા ચૂંટણીમાં અલ્પેશ ઠાકોરના પ્રચારના પ્રવાસની પત્રિકાઓ વહેંચાઈ છે. તો અલ્પેશ ઠાકોર કોંગ્રેસ સાથે છેડો ફાડે છે કે કેમ, આ સમગ્ર બાબતને લઈને આ જે વિસ્તારમાં અલ્પેશ ઠાકોરનો પ્રવાસ છે, જે વિસ્તારમાં અલ્પેશ ઠાકોર પ્રચાર માટે જઈ શકે છે, ત્યારે પાટણ લોકસભા બેઠકના કાર્યકર્તાઓ પણ અસમંજસમાં મુકાયા છે. આવતીકાલે પાટણ લોકસભા વિસ્તારમાં અલ્પેશ ઠાકોરનો અલગ અલગ ગામમાં પ્રચાર અને પ્રસારના લઈને પત્રિકાઓ વહેંચવામાં આવી છે. ત્યારે એક તરફ અલ્પેશ ઠાકોરના રાજીનામાને લઈને અટકળો પણ ગઈકાલ રાતથી જ વહેતી થઈ છે, ત્યારે પાટણ લોકસભા બેઠકના કોંગ્રેસના કાર્યકરો અસમંજસ સાથે અવઢવમાં મુકાયા છે. તો આવતીકાલે બાસ્પા, દુધકા, મેમદાવાદ સહિતના ગામમાં અલ્પેશનો કાર્યક્રમ છે. પાટણ લોકસભા બેઠકમાં ગોતરકા, વારાઈ અને રાધનપુર શહેરમાં પણ આવતીકાલે અલ્પેશનો કાર્યક્રમ છે. ત્યારે આ કાર્યક્રમને લઈને અલ્પેશ ઠાકોરના નામની પત્રિકાઓ વહેંચવામાં આવી છે. ત્યારે ગઈકાલે રાતથી જ તો અલ્પેશ ઠાકોર પાટણ લોકસભા બેઠકમાં પ્રચાર કરશે કે કેમ, આ પત્રિકાઓ વહેંચવામાં આવી છે. ત્યારે સંવાદદાતા જયંતિ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જયંતિ, ગઈકાલ રાતથી જ અલ્પેશ ઠાકોર કોંગ્રેસ સાથે છેડો ફાડી શકે તે પ્રકારની અટકળો વહેતી થઈ, ઠાકોર સેનાએ પણ બેઠક કરી અને હવે પાટણ લોકસભા બેઠકમાં પ્રચાર કરશે તેવી પત્રિકાઓ વહેંચવામાં આવી છે. શું વિગતો છે?
જી જપ્તવે, અત્યારે હું રાધનપુરમાં છું અને અત્યારે કોંગ્રેસ કાર્યાલય ખાતે છું. ત્યાં કેટલાક જે કહી શકાય ઠાકોર સેનાના પણ કાર્યકર્તાઓ છે, કોંગ્રેસના પણ કાર્યકર્તાઓ છે. સીધું આપણે એમની સાથે જઈશું, એમને પૂછીશું, કારણ કે જે પત્રિકાઓ જોવા મળી રહી છે એની અંદર અલ્પેશ ઠાકોરનો આવતીકાલનો પ્રોગ્રામ પણ બનાવવામાં આવ્યો છે. ખાસ કરીને આપ આવતીકાલનો પ્રોગ્રામ બન્યો છે, શું માનો છો અલ્પેશ ઠાકોરની જે વાત છે, અત્યારે અલ્પેશ ઠાકોર છોડી રહ્યા છે કોંગ્રેસને એવી વાત છે, તો શું લાગે છે કાલ આવશે અલ્પેશ ઠાકોર?
અલ્પેશભાઈ પાર્ટીના માણસ છે, કોંગ્રેસ પાર્ટીના, અને પાર્ટીમાં રહેવાના છે અને કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્ય છે અને સાથે સાથે ઠાકોર સેના પણ ચલાવવાના છે. ઠાકોર સેના પણ નથી છોડવાના.
ઠાકોર સેના પણ નથી છોડવાના, પણ સૌથી મોટી વાત છે અલ્પેશ ઠાકોર ઠાકોર સેના નથી છોડવાના, પણ જે પદ છે બાકીના જે કોંગ્રેસના તમામ પદો છોડી રહ્યા છે.
અમારા અલ્પેશજી સાહેબ ધારાસભ્ય પાટણ જિલ્લાના છે અને રહેવાના છે, ઠાકોર સેના સાથે લઈને ચાલવાના છે અને અમારા જગદીશભાઈને સો ટકા જીતાડવાના છે.
પણ આવું તમે કહો છો, પણ અત્યારે જે અમદાવાદમાંથી વાતો આવી રહી છે એમાં સ્પષ્ટ થઈ રહ્યું છે કે આજે સાંજે ચાર થી પાંચ વાગ્યા સુધી અલ્પેશ ઠાકોર સો ટકા કોંગ્રેસ સાથે છેડો ફાડી રહ્યા છે.
બિલકુલ તદ્દન જૂઠી વાત છે. સવારે સાડા પાંચ વાગ્યા સુધી અલ્પેશભાઈ અને અમે કોન્ટેક્ટમાં હતા. વધારે પડતી વાતો છે તો અલ્પેશભાઈ કેમ બોલતા નથી હું છોડવાનો? હું કહું કે બીજો કે સુપ્રીમમાં તો અલ્પેશભાઈ છે ને, અલ્પેશભાઈનું સૂચન છે તમે લોકો કોંગ્રેસનું કામ કરો, હું કોંગ્રેસમાં જ છું, હું કોંગ્રેસમાં જ રહેવાનો છું અને બાકી બધી પાયા વિહોણી વાતો છે.
ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે ભાજપ દ્વારા અલ્પેશભાઈને કોઈક ને કોઈક પ્રકારની ઓફર આપવામાં આવી હોય, પદનું લાલચ આપવામાં આવી હોય, માટે આ પ્રકારની વાતો છે. અને એમના જે અંગત માણસ ધવલસિંહ ઝાલાને મનાય છે એમના દ્વારા આવી વાત કરવામાં આવી છે કે અલ્પેશ ઠાકોર સો ટકા કોંગ્રેસ છોડી રહ્યા છે.
સાહેબ, જો કોંગ્રેસ છોડવાની જ હોય તો અગાઉ પણ સાહેબે જે ઇન્ટરવ્યુ આપ્યું હતું કે ભાઈ હું ક્યાંય જવાનો નથી, મારે કે ચૂંટણી લડવાની નથી, તેમ છતાંય જો મોટી ઓફરો આવી હતી, તેમ છતાંય જો પદ નથી છોડ્યું તો હવે કોઈ છોડવાનો પ્રશ્ન જ નથી આવતો સાહેબનો.
પણ ચોક્કસથી ક્યાંક ને ક્યાંક લાગે છે કે જગદીશ ઠાકોરને જે વખતે ટિકિટ આપવામાં આવી હતી એ વખતે પણ અલ્પેશ ઠાકોર નારાજ હતા અને ક્યાંક ને ક્યાંક અત્યારે પણ લાગી રહ્યું છે જે રીતે વાતો આવી રહી છે, ખાસ કરીને આ વાત ધવલસિંહ ઝાલાએ કીધી છે જ્યારે એ અલ્પેશ ઠાકોરની સાથે સાથે હોય છે, ઠાકોર સેનામ છે, તો શું લાગે છે અલ્પેશ ઠાકોર જો આવતીકાલે આજે રાજીનામું આપી દેશે, છોડી મારશે તો શું કરશો આપ, કઈ રીતે આપે એક્શન લેશો?
અલ્પેશ ઠાકોર રાજીનામું આપવાના નથી, કોઈ નારાજ જ નથી. આ વાતો પાયા વ્યૂહમની છે. આજે અમારી સાથે છે અને રહેવાના છે. પોતાને કોઈ મનદુખ નથી. આ કોઈ બીજા લોકો ચલાવે છે. અલ્પેશ ઠાકોર અમારી સાથે છે અને રહેવાના છે અને કાલે હાજરી પણ આપવાના છે.
ગઈકાલે રાત્રે અમદાવાદમાં ઠાકોર સેનાની મોટી મિટિંગ થઈ હતી. ઠાકોર સેનાની અંદર અલ્પેશ ઠાકોરને સૂચના આપવામાં આવી છે, આપ બે માંથી એક તૈયાર કરો, ઠાકોર સેનામાં રહો અથવા પછી કોંગ્રેસમાં રહો. એટલે અલ્પેશ ઠાકોર આજ ચોવીસ કલાકમાં અલ્ટિમેટમ લઈ અને બે માંથી એક નિર્ણય સો ટકા લેવાના છે.
એ વાત મેં ટીવી જોઈ હતી કે ઠાકોર સેનાના બધા માણસો બધા તાલુકાના આખા ગુજરાતના કોઈ પણ નતા. એક બે સેનાના માણસોએ એવું થોડું નિવેદન કર્યું કે કોંગ્રેસ સાહેબ છોડવાના છે, પણ અમે સાહેબના સંપર્કમાં છીએ, સાહેબના નજીકના છીએ. અલ્પેશભાઈને કોઈ પણ એવી અમે જાણ્યું નથી કે આ કોંગ્રેસ છોડશે. અમને પણ વિશ્વાસ છે કોંગ્રેસ છોડવાના નથી. ખોટી અફવા છે, ખોટા ગેરમાર્ગે દોરે છે લોકો.
ચોક્કસથી ખોટા ગેરમાર્ગે દોરે છે, પણ સૌથી મોટો એક સવાલ આપને હું કરવા માંગીશ. ગઈકાલે રાત્રે અમદાવાદમાં જે મિટિંગ થઈ હતી એમાં સો ટકા નિર્ણય લેવાયો છે, એજન્ડા થયો છે અને મીડિયા મારફતે પણ કહેવામાં આવ્યું છે કે અલ્પેશ ઠાકોરને ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. ખરેખર ઠાકોર સેના આ પ્રકારનું અલ્ટિમેટમ આપ્યું છે?
સાહેબ, હશે સેના ભેગી થઈ હતી વાત સાચી છે, પણ એમાં સાહેબ તો હાજર હતા નહીં.
સાહેબને બોલાય છે કે નથી એ જ ખ્યાલ નથી. અને જે સમાજના અને સેનાના જે માણસો હતા એ બધા પેલી બાજુના, અમારા વિસ્તારના તો લગભગ ઓછા હતા અને ગયા પણ નથી એમ.
ચોક્કસથી આપણી સાથે બીજા પણ વડીલો જોડાયા છે, એમની સાથે પણ વાત કરીશું. ખાસ કરીને સવાલ અહીંયા છે, પ્રચાર પ્રચાર માટે આપે પત્રિકાઓ છપાઈ છે, અલ્પેશ ઠાકોરનો આવતીકાલનો શેડ્યુલ નક્કી થઈ ચૂક્યો છે, પણ અલ્પેશ ઠાકોર આવતીકાલે નથી આવવાના એવી વાત મીડિયા મારફતે વહેતી થઈ છે. ધવલસિંહ ઝાલાએ પણ કહ્યું છે કે આજે સાંજ સુધીમાં કોંગ્રેસ સાથે અલ્પેશ ઠાકોર છેડો ફાડી રહ્યા છે.
આ સાહેબ તદ્દન વાહિયત વાતો છે. આ તો એક મીડિયાની ઉપજાવી કાઢેલી વાતો છે. અલ્પેશ ઠાકોર કોંગ્રેસમાં રહેવાના છે અને કાલે અહીંયા જાહેર સભામાં આવવાના છે.
ભાજપે અમને બહુ મોટી લાલચ આપી છે, બહુ મોટી ઓફર આપી છે પદ માટે.
ભાજપ તો કાયમથી ઓફર આપે જ છે, પણ સાહેબ કદી જવાના નથી. ભાજપ તો એમને કાયમ ઓફર કરે છે, આજની ક્યાં વાત છે, જીત્યા તારની ઓફર છે સાહેબ. પણ અમારા અલ્પેશ ઠાકોર ક્યાંય જવાના નથી કોંગ્રેસ છોડી.
તમારા અલ્પેશ ઠાકોર જઈ રહ્યા છે એમાં કોઈ શંકા નથી, કારણ કે ગઈકાલની મિટિંગમાં સ્પષ્ટ એજન્ડા થયું છે. શું માનો છો એક નાગરિક તરીકે?
ત્રણ મહિનેથી આ એજન્ડા કાઢેલી દુનિયા, અને ભાજપ તો બધાને લઈ જવા માંગે છે, પણ ગોંડા નથી અમારા જાય. ડાયા તો અહીં રહે છે ને એ જ આવવાના ટેટા વસોડતા, એવું અમારું બધાનું કહેવું છે. જો હોય.
ચોક્કસથી લોકોમાં છે કે ગુસ્સો જોવા મળે છે, પણ મહત્વની જે વાત છે એ અલ્પેશ ઠાકોર નથી જવાના એવું એમના સમર્થકોનું કહેવું છે. વડીલ, સૌથી મોટો સવાલ છે, અલ્પેશ ઠાકોર જશે તો આપ કઈ રીતે પ્રચાર કરશો? આપના માટે કેટલો મોટો સામનો કરવાનો થશે?
સાહેબ, જવાનો સવાલ જાય જ નહીં એ તમે કહેવા માંગા. અમારા સાહેબ અમારી સાથે રહેવાના છે અને અમારા ભેગા રહેવાના છે અને અમારે કોઈ મન દુઃખ છે જ નહીં. આ
ધારો કે અલ્પેશ ઠાકોર જશે તો દ્રોહ કહેવાશે કે નહીં કહેવાય?
પણ જાય જ નહીં ને, અમે ના પાડા, જાય જ નહીં. અમારા ધારાસભ્ય છે અને અમને આ બબે ઘરવાળાને કદીક જો ઉપર બનાવ્યો હોય તો જવા કઈ બાર થોડાક કઈ બનાવ્યા છે મને એમ ના જાય.
ચોક્કસથી જે કાર્યકર્તાઓ છે એમનું માનવું છે કે અમને છોડીને ક્યાંય જવાના નથી, અમને પૂછ્યા વગર ક્યાંય જવાના નથી. આ જે વાતો છે માત્ર ને માત્ર ઉપજાવી કાઢેલી છે. જો જશે તો એ દ્રોહ કહેવાશે, પણ અત્યારે જે લોકો છે, કાર્યકર્તાઓ છે, ઠાકોર સેનાના લોકો છે, એમનો કોન્ફિડન્સ છે કે અલ્પેશ ઠાકોર અમારા સંપર્કમાં છે, એ ક્યાંય જવાના નથી, માત્ર આપ ઇંતજાર કરો. જી.
આભાર સાથે જોડાવા માટે. તો એક તરફ ગઈકાલ રાતથી ઠાકોર સેનાના બાવીસ જિલ્લા પ્રમુખો દ્વારા બેઠક કરવામાં આવી અને તેમણે અલ્પેશ ઠાકોર કોંગ્રેસ છોડે એ પ્રકારનું અલ્ટિમેટમ આપ્યું, ત્યારે અત્યારે અમારા સંવાદદાતા જયંતિ ચૌધરીએ જે પ્રમાણે પાટણથી કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે વાત કરી અને અલ્પેશ ઠાકોરના સમર્થકો સાથે વાત કરી, ત્યારે અલ્પેશ ઠાકોર આ વિસ્તારના અલગ અલગ ગામોમાં પ્રચાર માટે આવતીકાલે આવવાના છે અને તેમનો દાવો છે કે અલ્પેશ ઠાકોર કોંગ્રેસ